વસંત પંચમીની તારીખને લઈને મૂંઝવણ. વસંત પંચમી ક્યારે છે? 2 કે 3 ફેબ્રુઆરીએ? જાણો પંડિતજી પાસે સાચી તિથિ અને પૂજા મુહૂર્તનો સમય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આ વખતે વસંત પંચમી 2 ફેબ્રુઆરીએ છે કે 3 ફેબ્રુઆરીએ છે? આ વર્ષે વસંત પંચમીની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે. આ સ્થિતિમાં કાશીના જ્યોતિષ પાસેથી જાણીએ કે વસંત પંચમી ક્યારે છે, સરસ્વતી પૂજાની ચોક્કસ તારીખ શું છે, તે દિવસે કયા શુભ સંયોજનો રચાઈ રહ્યા છે, આ વર્ષે વસંત પંચમી ક્યારે આવે છે અને તેની સાચી તારીખ અંગે લોકોમાં મૂંઝવણ છે. આ વખતે વસંત પંચમી 2 ફેબ્રુઆરીએ છે કે 3 ફેબ્રુઆરીએ? આનું સૌથી મોટું કારણ મહા મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ છે, જે વસંત પંચમી માટે જરૂરી છે. આ તારીખ 2 ફેબ્રુઆરીએ અને 3 ફેબ્રુઆરી બંને દિવસ છે. આવી સ્થિતિમાં વસંત પંચમીની તારીખ કેટલીક જગ્યાએ 2 ફેબ્રુઆરી અને તે કેટલીક જગ્યાએ 3 ફેબ્રુઆરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં કાશીના જ્યોતિષ પાસેથી જાણીએ કે વસંત પંચમી ક્યારે છે, સરસ્વતી પૂજાની સાચી તારીખ કઈ છે, તે દિવસે કયા શુભ યોગ બની રહ્યા છે. વસંત પંચમી 2025ની સાચી તારીખ. વસંત પંચમી માટે ઉદયાઈ તિથિની માન્યતા છે. પંચાંગ મુજબ આ વર્ષે વસંત પંચમી માટે મહાશુક્લ પંચમી તિથિ 2 ફેબ્રુઆરીના રોજ સવારે 11:53 વાગે શરૂ થશે અને 3 ફેબ્રુઆરીના રોજ સવારે 9:39 વાગ્યા સુધી રહેશે.
3 ફેબ્રુઆરીના રોજ સૂર્યોદય સવારે 6:40 વાગે થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે સોમવાર 3 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીની ઉજવણી શાસ્ત્રો અનુસાર છે. તે દિવસે સરસ્વતી પૂજા કરવામાં આવશે. 2 ફેબ્રુઆરીના રોજ સૂર્યોદય પછી પંચમી તિથિ આવી રહી છે. સૂર્યોદય સમયે આપેલી તિથિ આખા દિવસ માટે માન્ય રહેશે. આવી સ્થિતિમાં મહાશુક્લ પંચમી તિથિ 2 ફેબ્રુઆરીએ નહીં પરંતુ 3 ફેબ્રુઆરીએ હશે. વસંત પંચમી 2025 મુહૂર્ત. વસંત પંચમીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:57થી 5:48 સુધી છે. તે દિવસનો શુભ સમય એટલે કે અભિજીત મુહૂર્ત સવારે 11:50થી બપોરે 12:34 સુધીનો છે. સરસ્વતી પૂજા માટે અમૃત સર્વોત્તમ સમય સવારે 6:40થી 8:03 સુધીનો છે અને શુભ ઉત્તમ મુહૂર્ત સવારે 9:26થી 10:49 સુધીનો છે. ચલ સામાન્ય મુહૂર્ત બપોરે 1:35થી 2:58 સુધી છે. લાભ ઉન્નતિ મુહૂર્ત બપોરે 2:58થી 4:21 સુધી છે. સરસ્વતી પૂજા મુહૂર્ત 2025. સરસ્વતી પૂજાનું મુહૂર્ત સવારે 7:07થી 8:38 સુધી છે. બીજું મુહૂર્ત 10:06થી બપોરે 1:39 સુધી છે. બે શુભ યોગમાં છે વસંત પંચમી. આ વર્ષે 3 ફેબ્રુઆરીએ વસંત પંચમી બે શુભ યોગમાં છે. વસંત પંચમીના દિવસે સાધ્ય અને રવિ યોગ બની રહ્યો છે. રવિ યોગ સવારે 6:40થી બનશે, જે રાત્રે 11:16 સુધી રહેશે. વસંત પંચમીના રોજ સવારે સાધ્ય યોગ બનશે, જે 4 ફેબ્રુઆરીના રોજ સવારે 3:03 સુધી રહેશે. ત્યારબાદથી શુભ યોગ રહેશે. વસંત પંચમીના અવસરે રેવતી નક્ષત્ર છે. રેવતી નક્ષત્ર સવારથી લઈને રાત્રે 11:16 સુધી છે. ત્યારબાદ અશ્વિની નક્ષત્ર છે. વસંત પંચમી પર સરસ્વતી પૂજા વસંત પંચમીના દિવસે જ્ઞાન અને કલાની દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવશે. આ દિવસને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે કામદેવ અને રથની પણ પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતી પ્રગટ થયા હતા, તેથી તેને સરસ્વતી જયંતી પણ કહેવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાનમાં વધારો થાય છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક gujarati story channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.